વેરાવળમાં પરણીતા સાથે દુષ્કર્મ.પરણીતાને પડોશી યુવકે પ્રેમજાળમાં ફસાવી કર્યું શારીરિક શોષણ. લગ્ન કરવાની તેમજ સંતાનોને સાચવવાની આપી લાલચ. પરણીતાએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધ્યો. પોલીસે આરોપી પ્રેમી યુવકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. પ્રેમી યુવક પરણીતાના પતિનો મિત્ર. ઘટનાના પગલે મચી જવા પામી છે ચકચાર.
અ, વેરાવળ પોલીસ સ્ટેશનમાં ગઈ ઓગણત્રીસ તારીખના રોજ એક અ, પરિણીત મહિલાએ પોતાની સાથે શોષણ થયું એ બાબતે એક ફરિયાદ અ, વેરાવળ પોલીસ સ્ટેશનમાં આપી, જે ફરિયાદ બીએનએસ કાયદાની કલમ ચોસઠ બે એમ મુજબ દાખલ કરવામાં આવી અને એ દાખલ કરી અને એની ગુનાની તપાસ ચાલુ કરી. એ દરમિયાન આ આ બે- સ્ત્રી સાથે જે શારીરિક શોષણ કરનાર આરોપી છે, આરોપી કુઝેલ આરીફ પંજા કરીને છે, જે અજમેરી કોલોનીમાં રહે છે. એ વ્યક્તિને તાત્કાલિક રાઉન્ડ અપ કરી અને આ ગુનાના કામે એને ધોરણસર અટક કરવામાં આવેલ છે. એની મેડિકલ તપાસણી પર હાલ ચાલુ છે અને આ ગુનાની તપાસ પીએસઆઈ ચલાવી રહ્યા છે. અ, આ જે આરોપી છે અને પીડિતા, એ લોકો અ, એક બાજુ બાજુમાં જ નજીકમાં રહેતા હતા. એના કારણે એમને ઓ- ઓળખાણ હતી અને જેના કારણે તેઓને બેઉને અ, ઓ- ઓળખાણ થઈ અને પછી આ સંબંધ આગળ વધ્યો અને જેથી આ આરોપીએ એ પરિણીત સ્ત્રીને પોતે વિશ્વાસમાં લઈ અને એની- એનું શારીરિક શોષણ કર્યું હતું. અ, સ્ત્રી સ્ત્રી પોતે પરિણીત છે, તેમ છતાં એ વ્યક્તિ એની સાથે લગ્ન કરશે અને એને જીવનભર સાચવશે એવું આશ્વાસન, પ્રલોભન આપી અને એની સાથે એણે શારીરિક શોષણ કર્યું છે.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.